આ આ પચાસ વરાથી પ્રભુના નામ લઉં છું અને હવે મારે જવાની વેરા આવી ગઈ. પણ માગ્યું મેં અન્નના દાન નથી કર્યા. કરણે હોનાના દાન કર્યા હતા તો એને ઉપર હોનું ખાવા દીધું, હોનું કાંઈ ખવાય? મારું બેટું મારે અન્નના દાન કરવા છે તો લાય સીમમાં જઈ અને સકાને હવે જીવું ને તા લગન છે ને અન્ન જ નાચ નાચ કરવું છે. કારણ કે અત્યારે ખેડૂત રહ્યા ને બાજરો વાવતા નથી, ઘઉં વાવતા નથી, એરડા વાવે ને જીરું વાવે, એમાં સકા શું ખાય? આ ધરમ કર્યું છે ને તો ક્યાં આડું આવશે? સકલા છે ને સીમમાં ભલે ધરાઈને ખાય.
પૈસા માગે તો પૈસા દેતા બર પડે હે. મરે ને એટલે બધું હારે બંધ દેવું હે.
શું ડોલી હવાર હવારમાં બબડતો જાસ?
નટુ, એમાં એવું હે ને, એટલે ભલા મને મારી મા ભેગો હતો ને ત્યારે સારું હતું, અને મારા બાપા ભેગો ગયો ને તો એટલા પૈસા છે ને પૈસા માગું ને તોય નથી દેતા. બોલ
તારો બાપો શીકણો છે ને આખા ગામના ખબર છે.
નટુ, આખા ગામને જ ખબર છે હું એકનો એક દીકરો સૌ. શું એ મરી જશે બધું હારે લઈ જાય છે? એ મારું જ નથી તો
તારું જ છે, કોઈ હારે લઈ ગયું હોય લઈ જવાના હે,
આ તો પછી દેવાનું તો પૈસા તો હવાર હવારમાં મેં માગ્યા ને તો ભટ દઈને ના પાડી દીધી, પૈસા જ નથી.
દેવા જ પડે ને.
બોલ,
હવે તું એક કામ કર, ચોરીઓ કરવાનું ચાલુ કરી દે.
ચોરી થોડી કરે નટુ, ક્યાંક પકડે તો ઠપકો ન આવે.
પણ ઠપકો આવે પછી તાર બાપો પૈસા દેવાનું ચાલુ કરે, ન કઈ લોસડી નો દે એમ નથી.
મજુ એ હાસુ હો તારું નટુ. પણ નટુ ચોરી કરવા ક્યાં જાવું?
એટલે તારે શ્યાય બીજે જવા પડવું નથી, તારા ભાઈને ન્યા એડા ઢગલો કેવડો મોટો પડ્યો છે.
એવડે ચોરી
હા, એ તને નો ફાવે ને તો હું હારે આવીશ અને હારે હારે હું એક જ કોથળો ભરી લઈશ.
તો હાલ નટુ હાલ્યા જાય.
હાલ જાય, એમાં રાહ ન જોવાની હોય.
લાય અહીંયા નાખી દઉં. તી તી આયા આયા આયા, એ હાલો હાલો, એ તમારે હવે ભૂખ્યું નહીં રહેવું પડે, કાયમ તમને સૈન નાખીશ. ખાઈજો ધરાઈને ખાઈજો. લાય આટો મારી લઉં. મારા બેટા એરડા તો બહુ સારા છે. લાય જીરા લગન જાતો આવું હવે.
મારું બેટું હવે શું કરવું?
નટુભાઈ, ભૂરિયો હશે જ નહીં ને?
હા, ભોરિયો તંબુરો લઈને ભજનમાં વ્યુ ગયો છે. અને આમ જો ઉતાવળથી ભરવાના હે, લગ્નમાં નહીં જતા, પરસેવા વગરના પૈસા લેવાના છે.
હા હા
હાલ હાલ,
નટુભાઈ, પણ જો આને પકડાઈ ગયા ને તો માજો માર છે હો આપણને.
પણ હું હારે સૌ ઉપાધિ કરી માને.
નટુ, તે આવા મોહરા નાખ્યા, આના કરતા ભલામણા ઢકેશ લાવ્યો હતો.
એ તાર બાપ ચોરી કરવાની આ ઢકાઈ નો હાલવાનું હોય તો પકડાઈ જાય.
આ નટુડા,
મારો દીકરો મારો મને પકડાવે નહીં તો સારું.
આ મારો દીકરો મને આ લાવીને ક્યાં મેકીને વિયો ગયો? આ નટુડા,
એ ગધાડા એટલી બધી રાયડું ન નખાય, પડોશીને ખબર પડી જાય.
તે તો તાર મેકીને નો વિયો જવું છે ને મને.
પણ તારે વહીં વહીં હાલવું જોઈએ ને.
તે હાલ હવે.
હવે વહી ગયો લાગે છે. મારું બેટું ઢાંકણું દેવાઈ ગયું લાગે છે. એ ભગવાન, આ તારો કેવો ન્યાય? એ હું તો આવ્યો તો પૂન કરવા અને હું હલવાઈ ગયો.
આમ જો નટુ, આખો ઢગલો પીડ્યો છે.
એ તો હું તને પેલા જ કહેતો નતો.
હાલ, હાલ, હાલ.
આહાહાહા, મારું બેટું થકાઈ ગયું હવે તો. હાય, આ ક્યારે ખુલશે?
એ ઉતાવળ રાખ, આપણા બાપાનું નથી.
નટુ, આ શું થયું?
મને થોડી ખબર છે હું થયું.
મારા બેટા ઓલા શું અહીંયા આયા છે અને મને જોઈને ભાગ્યા? વાહ ભાઈ વાહ, સોર સોરના દીકરા, મારા દીકરા મારા ચોરી કરવા આયા છે. પણ આ ધર્મ કરતો તો ને એટલે મારી વાડીમાં ચોરી થતી અટકી ગઈ. જો હું સકલાને સૈન નાખવા નો આવે તો વાઘ નો આવે, વાઘ નો આવે તો હું આ ટીપણામાં નો આવે, અને ટીપણામાં નો આવે ને તો આ મારા દીકરા બઠાવી જાત. વાહ પ્રભુ વાહ, તારી લીલા અપરંપાર છે ઓ ભગવાન. ચકલાના આશીર્વાદ જીડ્યા ચકલાના. રામ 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 રામ, હરી હરી ભગવાન ભગવાન.